મજા અને મજા તો ફરીથી વારા
વાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો કેમ છો બધા મિત્રો? મજા અને મજા તો ફરીથી મારા yadav dairy ફાર્મમાં તમારું સ્વાગત છે.
બોલતા આવડે.
અને રિંગટોન આની વાગી ગઈ, ફોન આવી ગયો.
હા
જતા તૈયાર થયો, જતા જતા
ના શેર થઈ ગયા નહીં કાંઈ
કેમ તૈયાર થયો? અરે
ક્યાં ગો
એની ભાષામાં કોક હમ વાત કરો.
તેને પણ બુલેટ લીધા. બુલેટ કેદી વાપરે?
અને મિત્રો આપણે હે ને જવાનું છે ક્યાં ખબર? વ્યારા ગામમાં નવરાત્રીમાં, બરોબર?
મોટા મણું તો ને બુલેટ એને ભણ લીધા.
આપણા શહેરમાં જો.
પણ અમે અમે કઈ રોજ રોજ થોડી જતા
ઓ
કોણ તો
મિત્રો જરાક દિક્કત થાય છે.
પણ હવે હવે બધા તૈયાર થઈ ગયા. હવે કોઈ મને ના પાડે
અને હાલો મિત્રો આપણે શહેરમાં લગાડી લીધા, અન્ય શહેરમાં લગાડી લીધા, કાઢ નહીં ખાલે.
તો તમે તો ભાઈ તમે યાર મૂર્ખા બે છો, ભણાય ને યાર એને.
કેમ મૂકો આ રહ્યા.
તો ભાઈ એને ભણાય અને મોટાને ભણું તો ને મોટાને ક્યાં ભણી નહીં મોટાને તમે
સમજો યારી સમજો, દેશી યારી છે એને હમું આ ઊભો અને ફોન ચાલુ છે, તૈયારી થાય છે.
ના મોટાને તમે ભણી નહીં કરી છે એ કઈ
ને આપણે તો ખાલી સહમન લગાડીને આઉટફિટ આપણે જોરદાર છે.
હે
અને આપણા મેઇન પોઈન્ટ છે અત્યારે આજ તમને બફેલોની જગ્યાએ
ના ના લીધા છે બેન ગાડી ના હોય તો પણ યાદ નહીં થાય.
કહેવાના, બફેલોની જગ્યાએ કેનો વીડિયો આવશે? નવરાત્રીનો આવ્યો. આટણ બોલીએ નહીં કેમ કે ફોન ચાલુ છે,
ચલો હારો ફોન કરો તો આવી રીતે ઘણા મોડા દી.
બરોબર? અને હજી તૈયારી હાલ જ છે અને ટૂંક સમયમાં કલાક એક લગાડીએ મિત્ર. શું કેવું?
બોલ
જો દાદા
ભાઈ.
અમારી આઉટફિટ જો અને આ જો. હવે આમાં કંઈક ઉલટું સીધું નથી બોલવાનું, ઓફ કેમેરા બોલવાનું છે. પબ્લિક બહુ આ યા વીડિયો ચાલુ આ દેખાય.
બાકી રાણો રાણાની રીતે ભાઈ,
હા રાણો બહુ ફેમસ વિડીયોમાં આવે, બોલો.
રાણો રાણો જ છે ભાઈ.
આપણે કેવા લાગે જરી કોમેન્ટમાં કરી નાખજો.
લાગુ ને એકદમ તું લાગ એકદમ ઓલા.
હાલો એક કામ કરો, કોણ સારું લાગે ને આમાંથી કોમેન્ટ કરી નાખજો મિત્રો,
યસ બોસ.
ખાવા પડી જાય કોણ હે.
કોણ હે કોણ નહીં.
હા અને આ મિત્રો તમને કહી દઉં કે આ વિડીયોમાં એવી એમ પાવર નથી દેખાડતા, બરોબર ને? આપણે ખાલી આમ જસ્ટ ફન, ખાલી આમ જરીક આમ મસ્તી મજાક થવી જોઈએ એટલે તમને વીડિયો મજા આવે. પણ કેવું તો પડે નહીં કોણ સારું છે, કોમેન્ટ કરી નાખજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તો હવે આની આઉટફિટ દેખાડું હું તમને. જો
ચલો આક્રમણ સેનાપતિ.
હાઈલો જયો નહીં
અરે તમારે આમાં કૂતરો નથી
આ ટેકનોલોજી પોપટ થઈ ગઈ મિત્રો, હોશિયારીમાં હોશિયારી. ફ્લેશ લાઈટ ચાલુ હોય ને, યસ, ફ્લેશ લાઈટ બંધ છે. ઓહ, આ પાડી દેખાતું નથી મને, ગદડીનું મને સમ આમ કઈ નથી દેખાતું. હવે બાજુ વધુ થઈ ગઈ જરાક. હા, હું કે
કાળા ચશ્મામાં રહે કઈ દેખાય? ઓલો નથી કેતો અચ્છા હુઆ મેં અંધા હું.
તાર થોબડું નથી દેખાતું. જો જો, તેર કો ચાર. આ આપણું કાળું સોનું હો ભાઈ ભાઈ એમ છે. બાકી ક્યાં કરતી બીડું પાણી મારા એડિટિંગમાં બ્લર કરવું જોઈએ યાર. અરે
अब पता चला,
ત્યાંથી વિડીયો જ કટ કરી નાખો અમારે. મિત્રો, આને મારું કામ એડિટિંગમાં વધારી દીધું.
अब पता चला,
હવે આને मैं क्या क्या बोलूं, मैं इसको क्या बोलूं?
अब पता चला.
ये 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 हाँ, ये कर लो पहले। ये देखो, ये देखो, ये सारा छोरी पटाता है।
એ ના ભાઈ, હજી હજી મારું કઈ નથી પટાણું.
વાહ, વિડિયો જા કે વાહ.
વાહ, એ આને હે ને અલ્યું કરી લેજે, પણ મારી સ્ટોરીમાં રાખી થાકી લવા.
ગમે ને મિત્ર હે ને કોપી જ કરવાની ને આપણા વિડીયો જ ઉપાડી ઉપાડીને મેલે. હવે જોજે, પાર્સલ આવી નહીં કે એટલે સારો વિડીયો આ હેઠું રાખ ને તો એમાં કઈ જોજો સિનેમેટિક. હા,
યા હી કા ગુ.
આ જો ઝૂમ કરો, અહીં કેમેરામાં લગ જાય ને ઝૂમ થઈ જાય આપણું. હેલો ગાઈસ,
આ એડિંગ એડિટિંગ કરી મારા નાખજો.
નહીં હોય નહીં થાય
હે ના ના યાર, એવું ના હાલે. જો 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 જો, ભાઈ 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 ભાઈ.
મિત્રો, એટલા બધા લબડા આપણી. આહા, હાલ ને કરી દે. આ જો કઈ દેખાતું જ તો મિત્ર, મસ્ત મજાનો તમે સિનેમેટિક જોયો, ફાકી બનાવતો તો ઓલો મિત્ર. જો જો જો, ક્યાં કર રહા? નહીં નહીં, એ સોરી સોરી મિત્ર, આ બધું કાન નહીં દેવાનું.
લે, લુગડા બદલી લે.
મેરે કો નહીં બદલાના રે કે બદલાવો બદલાવો.
હા, એવું થોડી હાલે. હા, વાત કરો, પેલી બદલી બદલી લેજો.
હાલો, ભાઈએ કીધું એટલે બદલાવા પડે ભાઈ.
હો જા.
તો તમે શું કરો, બદલાવી આવજો, નકર હું બદલાવી હું રેવા દે તમને બદલાવો તો બદલાવી આવું.
હો,
પાકું પાકું હાવ પાકું
પાકો પાકો પાકો. અરે એકદમ. જા જા, કઈ ગયા તાર લગન તૈયાર કર.
પાકું, હાલ જાઓ. તો મિત્રો, મસ્ત મજાના આપણે આઉટફિટ ચેન્જ કરી લીધું છે. જો આ આપણું આઉટફિટ, જરી કેમેરા પકડીને અમને લઈ લ્યો આઉટફિટમાં. કેમેરા પકડા
એટલે મારા બાથરૂમ જઈને આવો.
અર કેમેરા પકડી દો જા, જરીક આઉટફિટ દેખાડ દે તમારું. જો જાય હવે કઈ નહીં, હું મારી રીતે જ તમને આઉટફિટ દેખાડ દઉં. હવે કાં તો તમને રસ્તે મળીએ, કાં તો પછી ક્યાંક દુકાને મળીએ, કાં તો પછી સીધા નવરાત્રીમાં મળીએ, બરોબર? તો હાલો ફટાફટ કન્ટિન્યુ રહેજો, આ વિડીયોમાં બહુ મજા આવી. બધા ટોટલી તમે આવો થી આમ આમ કરો એટલે આવો તો. ચાલો હવે દુકાને ઊભું રહેવાનું છે. હાલો દુકાને ઊભો.
સમજ્યા? ઓય કાકા
હાલો હાલ વિડીયોમાં આવી ગયો.
હાલો
મિત્રો, પોલીસ વાળા આવી ગયા ને એટલે ફાટી ગઈ અમારી, એટલે નીકળી ગયા એ. હવે આમાં ક્યાં અટાણ ઉતારવાય નહીં ને, કા બધા કે અમારો વિડીયો ઉતારે ને તો કરતા હોય એવા. હવે આમાં નામ કેમ લેવું આપણે કા નામ ખબર ના હોય ને આપણે. અને જો કન્ટિન્યુ આ ગાડી કઈ ની બાજુમાં છે. હપ
યુટ્યુબ માં રે. અલે એ એ ચેનલ હે અમારું, ચેનલ સબસ્ક્રાઇબ કર્યો, Yadav dairy
ચહેરો બરોબર આવે. Yadav dairy હું તને લઈ દે હેલ ને. મિત્ર, ટેન સબસ્ક્રાઇબર ઓન ટાઈમ ચાલુ,
ઓનલી ઓન.
સબસ્ક્રાઇબર વધી, ઓનલી ઓન Yadav dairy. આવું છે બધી જાય. કાપકૂટ આપણા મીડિયમ ના હાલે.
કા એકદમ જેન્યુઇન વિડિયો આવે, કાપકૂટ ના હોય. મિત્રા, આ ગાડી ગઈ એની ભેગી જ છે. આપણી ગાડી હાલે હે જો. હાય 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 હાય, મજા આવે અટાણા. આહો, હે હું કાપી? હા હા, તોય અલગ આવે. હા, અહીંયા નવરાત્રી આવી ગઈ. અહીં નથી રાખવી હો, અહીં ના લેતો. ચલો, લાઈટ ઓન કરતા હું મારી. હા, પાછળ પબ્લિક આવે, આગળ જાય ને આપણા વયસમાં. આ તો બીજી પબ્લિક છે, આને ક્યાં લાવું? આમણી જાય છે પબ્લિક. ઓહો, ફરક બરક પહેરીને મને ઝુમારો ગદડીને વાજો નીત્યા.
હા,
એ આ તો જાન નીકળો. હું તો ભાઈ આવે જ છે, જાન નીકળો.
હાલ મારો ફોન વાગે કટ.
બાહુરિયા હલવાયા ફોન માં માંગ ગયો ગયો ઈ માય.
કાંઈ કોકનો એમરજન્સી હતો.
એમરજન્સી કોઈ ના હોય એને.
હોય હોય ભાઈ, મારી બાઈક અંદાજે પૂરો ઈ જ છે.
પુલિયા પીગા અટાણા વ્યારા. આ પુલિયું જોયું? ના જોયું હોય તો આવો.
એ પગ ઉપર લઈ લેજો.
પગ ઉપર લઈ લેવા જો હે. આપણે કઈ બીક નહીં. ધીમી આગળ, અહીં ખાડો આવે. હા, આમાં ક્યાંક ખાડો છે. લે લે, ઉપાડ ઉપાડ ઉપાડ. મુકેશ સાહિર, મુકેશ સાહિર, ઉપાડ તો ખરી, ઉપાડ, તમે ઉપાડ.
કોણ હે? ઉપર ઉપર ઉપર.
હલો, આ જો પુલિયા હાલી છે, ફોન આવી ગયો ને ઓલી બાઈ નહીં નહીં જાણશે. સોરી સોરી, જય બીજાને ઝૂમ મારી અમે વિડીયો જરીક બંધ કરી દે.
હાલો,
મૂકો ભાઈ.
મિત્રા, રોયડી કન્ટિન્યુ છે. આ કે વોર્નિંગ આવી બોર્ડ ની, આગળ કામ ચાલુ છે.
કામ ચાલુ છે. કાકા કાકા ધીરે કાકા.
કાકા કાકા ઉડી જાય તો ઉમર ઉમર થઈ ગઈ. મિત્ર, ક્યાં ગમે એને ઉડાડે. ઓહો, બાપ નો રડો ભાઈ. અહીંના હમ કોઈ બોલે, આગળ બે ગાડી જાય બહુ સરસ. ઓહો ઓહો ઓહો,
અરે પણ થોડા ધીરા તો ઓલા કેમ રે ના કાકા?
આય ભાઈ કમા આવ્યો.
તું કમો, એ કમો
હા, એવું આવે. આય ભાઈ કમા. આહા, દુકાન આવી અહીંયા દુકાન.
એથી જ હવળા હેડો. તમને બધા હારી બોલ બહુ હેડો, ધીરા ધીરા આવો.
ઓહો, પબ્લિક તો
બધાને કહું પણ
લાઈવ એક્સિડન્ટ થઈ જાય. આયા બહુ ઉભે હે ગધડીને.
એ એ ગોવિંદ, એ રાજેશ, જરા થોડો શાંતિથી હાકેલા.
અરે હા, શાંતિ, અમે ઉભે કા.
ઉભે ના ભેણ તો
અરવિંદ કાકા, વિડીયો બને, તાકતા રહેજો, વિડીયો બને.
ઓહ, પરવીન કાકો.
એ જગદીશની બેન થાય, એ જગદીશની બેન થાય.
હાલો, જરીક ઉભા રાખી, નકર વિડીયો ક્યાં પૂગી જાય.
પાછળ વાળા ઉલડી પડી જમ્પ ટાળવો પડે. લઈ લે ફેન્સી ડ્રેસ પર.
આરતી કરતા આવે તમારા આરતી
Remix by D J.
સંપત્તિ સબહી ભરપૂર પાવે, ऐसे तुम महाराज को अति भावे. गोसावी नंदन नित गुण गावे. जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन श्री राम लंका. जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन श्री राम लंका. जय देव जय देव जय जय जी गणराज विद्या. કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ એ ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી.
કિરણસિંહ. હાલો, આપણા આજના નિર્ણાયક બેન નિરાલીબેન પરમારનું સ્વાગત કરવા માટે કિરણસિંહને હું વિનંતી કરીશ. લઈને સાથે જ ઉભા રહેજો એવી અમારી વિનંતી છે. અને વચ્ચે એક એ નથી, પરંતુ આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ અને ગુજરાતની ઓળખ છે. અને એ ગરબામાં આપણે આપણા સનાતન ધર્મને યાદ કરતા હોય, આપણી ધાર્મિક સંસ્કૃતિને યાદ કરતા હોય, તો એ તબક્કે ખાસ મારે વિનંતી કરવાની છે કે અમને તમે બધા જ સાથ સહકાર આપજો. સવારથી ગ્રાઉન્ડ.
હાલો બા, આનેથી જોયેલું તંબુ છે ને, આનેથી જોયેલું કોઈ નહીં.
તો મિત્રો, ગરબી બરબી રમાઈ ગઈ છે.
ઓમ નહીં નીકળે.
આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરતા જજો.
ના, એ પાછા જાય ઓમ પેલા છે.
મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો સારો લાગ્યો હોય લાઈક છે, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા રહેજો. મળીએ તમને આગલી વિડીયોમાં.
આનંદ સો ટકા પાછા નીકળી.
જય દ્વારકાધીશ.